સાથે આપણા આદરણીય અધ્યક્ષ સાહેબ, આપણી મેળા સમિતિના અધ્યક્ષ સૌ આપણી વચ્ચે આવી રહ્યા છે, આપણું અભિવાદન કરી રહ્યા છે. તો આપણે પણ સૌ સાથે મળી બે હાથ ઊંચા કરી એમનું અભિવાદન કરીશું.
આપણા અધ્યક્ષ શ્રી આપણી પાસે અહીંયા સ્ટેજ પર પધારી રહ્યા છે. એમને ખૂબ ઓછો સમય છે, અત્યારે ખૂબ વ્યસ્ત હોવા છતાં આપણા આમંત્રણને માન આપી આપણી શોભા વધારવા માટે માનનીય અધ્યક્ષ સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. ત્યારે આપ સૌ એમનો હાથ આઈ છે, આઈ છે. માનનીય અધ્યક્ષ શ્રી આપણી વચ્ચે પધારી રહ્યા છે, આપણી વચ્ચે પધારી રહ્યા છે. માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપ સૌને વિનંતી, જગ્યા આપશો, અહીંયા સ્ટેજ ઉપર આવવા માટેની જગ્યા આપશો. માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે.
ભાઈ, દરેકને વિનંતી છે, અહીંયા જગ્યા આપજો.
શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી પાસે આપણી વચ્ચે પધારી રહ્યા છે. માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી,
પાછા થોડા પાછા.
આપણા લોકલાડીલા નેતા, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, મેળા સમિતિના અધ્યક્ષ શ્રી મહેશભાઈ દવે સાથે અત્રે એમના ચૌધરી સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. શંકરભાઈ, તુમ આગે બઢો.
સાથ હૈ.
શંકરભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
શંકરભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
શંકરભાઈ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
અધ્યક્ષ સાહેબ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
અધ્યક્ષ સાહેબ, તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
અધ્યક્ષ સાહેબ, તુમ આગે. શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપ સૌ હાથ
આપ સૌ બે હાથ ઊંચા કરીને, ભગવાને જેને પોતાના ઘરના બે હાથ આપ્યા હોય અને હાજા તાજા હોય તો બુડેશ્વર મહાદેવનો જય બે હાથ ઊંચા કરીને કરો. બુડેશ્વર મહાદેવ કી જય. તાળીઓના ગગડાટથી શંકરભાઈનું સ્વાગત કરો. પર તો આવતા જન્મમાં બહુચરાજી પાડવી પડશે, એના કરતા હાલ જ પાડી દો.
અહીં શરૂ થઈ રહ્યું છે. સિક્યુરિટી, પ્રાઇવેટ સિક્યુરિટી અને પોલીસની સિક્યુરિટી.
અમારી વ્યવસ્થા જુદી હતી, પરંતુ 3 કિલોમીટર.
આદરણીય શંકરભાઈ સાહેબનું સન્માન અહીંયા નથી કરવાના, અમે બીજા મંચ પર ત્યાં જઈને કરવાના છીએ, એટલે સન્માનની કોઈ ફોર્માલિટી નથી. તમને શુભેચ્છાઓ આપવાના છે આદરણીય શંકરભાઈ અહીંયા અને બાકી.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પદે બિરાજમાન ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ, આપણા સૌના લોકલાડીલા નેતા, યુવાઓના પ્રેરણા સ્ત્રોત, લાડકવાયું નેતૃત્વ, અમારું જાજરમાન નેતૃત્વ, એવા સન્માનીય શંકરભાઈ ચૌધરીનું
ઉપર અશ્વની સ્પર્ધા અને ખાસ કરીને શક્તિનું પ્રતીક એ અશ્વ છે. એટલે કોઈ પણ પાવર માટેની વાત આવે ત્યારે પણ આપણે કહીએ છીએ હોર્સ પાવર. તો હોર્સ પાવર એટલે શું? તો એનો શક્તિનું પ્રતીક એટલે હોર્સ છે. અને એટલા માટે શક્તિના પ્રતીક તેવા અશ્વ માટેનું અહીંયા નિર્દેશન, અશ્વના રખેવાળો, અશ્વનું પાલન કરવાવાળા, અનેકવિધ સ્પર્ધાઓ સાથે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત વંદનીય પંકજ મુનિ મહારાજ, એમના ચરણોમાં વંદન કરું છું. અમારા ડીડીભાઈ રાજપૂત, સાથે સાથે મારા બાબરાભાઈ, બધા આગેવાનો, તેજાભાઈ, લક્ષ્મણભાઈ, અહીંયા મહેશભાઈને એમની આખી ટીમને અભિનંદન આપીશ. દરબાર, ખૂબ સરસ કાર્યક્રમ તમે કરો છો બધા, ખૂબ સરસ, બધાને અભિનંદન. આવડો મોટો કાર્યક્રમ કરવો બહુ અઘરું કામ હોય છે અને આટલી મોટી સંખ્યામાં આવી ગરમીની અંદર પણ આટલા લોકો બધાના અહીંયા પહોંચે છે, એનો મતલબ કે તમને ગાય પ્રત્યે, ઘોડા પ્રત્યે બધાને પ્રેમ ને લાગણી છે અને એટલા માટે મહાશિવરાત્રિ.